પરાયા દર્દ અપનાએ ઉસે ઇન્સાન કહેતે હૈ. યું ભરને કો તો દુનિયા મેં પશુ ભી પેટ ભરતે હૈ. આ કઈ મનુષ્ય જીવન છે? પશુ પક્ષીની જેમ જીવે, ઢોરની જેમ જીવે, ખાલી સંસાર કરવો, ખાલી રૂપિયા કમાવા અને પછી ગુજરી જવું, આ કઈ માનવ જીવન છે? માનવ જીવનનો ઉદ્દેશ્ય શું છે? ભગવાને આવા શ્રેષ્ઠ ખોળિયામાં આપણને મૂક્યા તો કંઈક કારણ હશે. આ સૌથી શ્રેષ્ઠ શરીર છે. આ પૃથ્વીના ગોળા ઉપર જેટલા જીવ જંતુ છે, જેટલા દેહધારી પ્રાણી છે, એ બધામાં સૌથી શ્રેષ્ઠ દેહ કોઈનો હોય તો એ મનુષ્યનો છે. આવો સુંદર દેહ આપણને મળ્યો છે તો એ ક્ષુદ્ર કામની અંદર, વિષય ભોગની અંદર, મારામારીમાં, સંસાર કરવામાં, એમાં જ વેડફી નાખવાનું. આ બેનો ભજન ગાય છે, પાંચ પચીસના ઝઘડામાં હીરો ખોવાણો મારો કચરામાં. એ કયો હીરો? યા છે મનખા દેહ. તને મળ્યો મનુષ્ય અવતાર માંડ કરીને, કારણ કે ચોરાસી લાખના ચક્કર પછી માંડ માંડ નંબર લાગ્યો. લાંબી લાઈન છે ભાઈ. ન્યાય આપણે સિદ્ધ વિનાયકના દર્શન કરવા હોય તો એ કેટલી લાંબી લાઈન લાગે. અહીંયા ગણેશ ઉત્સવની અંદર લાલ બાગચા રાજા કેટલી લાંબી લાઈન લાગે ને ત્યારે દર્શન થાય. એમાં મનુષ્ય જન્મ છે ને એ બહુ લાંબી લાઈનમાં બહુ પ્રતીક્ષા કર્યા પછી જ્યારે જ્યારે અરજી કરીને ત્યારે ત્યારે એવો જ જવાબ સાંભળવા મળ્યો. ઓટો ઉપર હતો મેસેજ, આ પણ રાંગાત આહે. એમ લાઈનમાં ઊભા રહ્યા આપણે કેટલાય ચોર્યાસી લાખ ચક્કર કાઢ્યા અને પછી માંડ માંડ આ મેળ પડ્યો, તને મળ્યો મનુષ્ય અવતાર માંડ કરીને, અને એમાંય તે ભજ્યા નહીં ભગવાન. ખાલી વિષય ભોગમાં, ખાલી રૂપિયા ભેગા કરવામાં અને સંસાર કરવામાં જ તે આખું આ જીવન વેડફી નાખ્યું. એમાં ભજ્યા નહીં ભગવાન હેત ધરીને, તો ખાસો જમના માર પેટ ભરીને, માટે રામ નામ સંભાર. તસ્માત જાગૃહી જાગૃહી, इसलिए જાગો જાગો, બહોત ગઈ થોડી રહી, ગઈ પલ પાછી ફેર ન આવે, મૂરખ મૂઢ ગમાર.
ગઈ પલ પાછી ન આવે રે, કર્મન બંદગી, કર્મન બંદગી કરી લેને બંદગી. આ પલ પાછી ન આવે રે, કર્મન બંદગી કરી લેને બંદગી, કરી લેને બંદગી. પ્રત્યાયાંતિ ગતા પુનર્ન દિવસા કાલો જગત ભક્ષક. ગયે હુએ દિન વાપસ નહીં આતે. ભલે ગાતા રહ્યો, કોઈ લોટા દે મેરે બીતે હુએ દિન, સંભવ નહીં. પ્રત્યાયાંતિ ગતા પુનર્ન દિવસા. તમારા છોકરાને તમે ક્યાંક કોઈ હોસ્ટેલમાં કે વિદેશમાં ક્યાંક ભણવા મોકલ્યો હોય ને તમે પાંચ પચીસ લાખ રૂપિયા ખર્ચ્યા હોય અને ત્યાં જઈને ભણવા સિવાયનું બધુંય કામ કરે, ભણવાનું નહીં, અને આમ ને આમ રૂપિયા તમારા વેડફી નાખે, તમે એને ખીજાવ કે નહીં કે તમે આ તને આ હારું મોકલ્યો તો? તો આપણે શું કરીએ છીએ? આપણને આપણા બાપે હીવા હારું મોકલ્યા હે. તન બિનુ બેદ ભજન નહીં બરના. પણ આપણે ભજન સિવાયનું બીજું બધું કરીએ છીએ. અને ભજન એટલે ભજ સેવાયામ, સંસ્કૃતમાં ભજ ધાતુ છે સેવાના અર્થમાં સેવા, એનો અર્થ બીજાને કામ આવો, દેશને કામ આવો, સમાજને કામ આવો. જો અપને લીએ હી જીતા હૈ વો ક્યા ખાક જીતા હૈ. राष्ट्र के लिए जीने वाले वीर भगत सिंह जैसे लोग, श्यामजी कृष्ण वर्मा जैसे लोग, देश के लिए जीने वाले, राष्ट्र के लिए जीने वाले। આ ભજન, ભારત માતાની આરાધના કરો, વિશ્વમાતા જગદંબાની આરાધના કરો, વિશ્વંભર ભગવાન નારાયણની આરાધના કરો. બધાયમાં નારાયણને જોઈ સિય રામ મેં સબ જગ જાની. કોઈક રડતો હોય એનું આંસુ લૂછો, કોઈક ભૂખ્યો હોય એને રોટલો ખવડાવો, કોઈક દવાના અભાવમાં મરતો હોય એની સહાયતા કરો. કિસી કે કામ જો આએ ઉસે ઇન્સાન કહેતે હૈ.
पराया दर्द अपनाए उसे इंसान कहते हैं। यूं भरने को तो दुनिया में पशु भी पेट भरते हैं, लेकिन पथिक जो बांट कर खाए उसे इंसान कहते हैं। औरों के लिए जो जिया है उसका मरना सबको रुला देता है। जब तुम आयो जगत में तो जग हसे तुम रोए, अब कुछ करनी ऐसी कर चलो कि तुम हंसो जग रोए। ભગતસિંહે ફાંસીનો ફંદો તે પોતાને હાથે પોતાના ગળામાં નાખ્યો ચૂમીને, અને એ રીતે કે જાણે હાર પહેરતો હોય. मौत भी ऐसे लोगों को क्या डरा सकती है। આપણા બાપે આપણને મોકલ્યા છે આ દુનિયામાં સિત્તેર એંશી નેવું વર્ષ માટે, અને આપણે ભજન સિવાયનું બીજું બધું કરીએ તો આપણા બાપનો ઠપકો મળે તો પછી પેલા પોલીસ લમધારી નાખે. હાવ ખાસો જમના માર પેટ ભરીને. એ ભગવાનની પોલીસ છે, એ પોલીસ ડિપાર્ટમેન્ટ છે. જમરાજા, જમદૂત. थोड़ा गंभीरतापूर्वक सोचने की जरूरत है, इसलिए कि जो सांस गई गई ગઈ પલ પાછી ફેર ના આવે, અને ક્યારે આ શ્વાસ અટકી જશે એનો કઈ ભરોસો નથી. નિશ્વાસે નહીં વિશ્વાસ. એક ભાઈ સિગરેટ પીતો પીતો જાતો તો કેળાના છાલ પડી તેના ઉપર પગ પડ્યો તો લપસ્યો, તે સિગરેટ જગતી રહીને પોતે ઓલવાઈ ગયો. જીવનનું કાંઈ નક્કી નથી. ક્ષણભંગુરહા. આ તો વીજળીનો ચમકારો છે વાલા. વીજળીને ચમકારે મોતીડા પરોવું પાનબાઈ, અચાનક અંધકાર થશે. એ વીજળીના ચમકારા જેવા જીવનમાં જો મોતી પરોવાઈ ગયું તો પરોવાઈ ગયું, જો સાધ્ય સિદ્ધ થઈ ગયું તો સિદ્ધ થઈ ગયું, નહીં તો મોકો ચૂક્યા, અવસર ચૂક્યા. હીરો ખોવાણો મારો કચરામાં, નકામી વાતોમાં. સવારના પોરમાં નળ ઉપર બાલટીની લાઈનમાં ન્યા બાલટીએ બાલટી આવે, લે ન્યા બાલટી.
व्यर्थ की बातों में जिंदगी की मूल्यवान सांसें खर्च हो जाती हैं। बेवकूफी है ये, मूर्खता है। પાંચ પચીસના ઝઘડામાં હીરો ખોવાણો મારો કચરામાં। इसलिए હે પ્રાણી હરિ ગુણ ગાઓ, હે
હે પ્રાણી હરિ ગુણ ગાઓ, હે
હે પ્રાણી હરિ ગાઓ, હે પ્રાણી
હરિ ગુણ હરિ ગુણ ગાઓ, હરિ નામ પ્યારા, હરિ નામ પ્યારા, સબકા દુલારા, સબકા દુલારા, હરિ કો ભજ કર, હરિ કો ભજ કર, સુખ શાંતિ પાઓ. હે પ્રાણી હરિ ગુણ ગાઓ, હે પ્રાણી હરિ ગુણ ગાઓ. सब है एक समान, सब है एक समान, सब में एक ही प्राण, सब में एक ही प्राण, तजो અભિમાન દયા ही बताओ। હે પ્રાણી હરિ ગુણ ગાઓ, હે પ્રાણી હરિ ગુણ ગાઓ, હરિ ગુણ ગાઓ, હરિ ગુણ ગાઓ.
इसलिए हरि गुण गाओ। હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે। કે તને મળ્યો મનુષ્ય અવતાર માંડ કરીને, એમાં ભજ્યા નહીં ભગવાન હેત ધરીને, તો ખાશો જમના માર પેટ ભરીને, માટે રામ નામ સંભાર।
તને મળ્યો મનુષ્ય અવતાર
માંડ કરીને
તેમાં ભજ્યા નહીં ભગવાન
હેત ધરીને, તેથી
ખાશો જમના માર
પેટ ભરીને,
માટે રામ નામ સંભાળ.
ગઈ પણ પાછી ફેર ન આવે,
મૂરખ મૂઢ ગમા.
જય હો.
ગઈ પણ પાછી ફેર ન આવે, ગઈ પણ પાછી ફેર ન આવે, મૂરખ મૂળ ગમા. ભવસાગરની ભૂલવણીમાં, ભવસાગરની ભૂલવણીમાં વીતી ગયા જુગ ચાર, ફેર મરે તમે રામ નામ સંભાળ. હે તને મળ્યો મનુષ્ય અવતાર માંડ કરીને, તે તો ભજ્યા નહીં ભગવાન હેત ધરીને, તેથી ખાશો જમના માર પેટ ભરીને, તેથી રામ નામ સંભાળ. જઠરાગ્નિમાં જુગતે રાખ્યો, જઠરાગ્નિમાં જુગતે રાખ્યો, નવ માસ નિર્ધાર. સ્તુતિ કીધી તે અલબેલાની, સ્તુતિ કીધી તે અલબેલાની, બહાર ધર્યો અવતાર માર્યો મુનિને રે, રામ નામ સંભાળ. તને મળ્યો મનુષ્ય અવતાર માંડ કરીને, તેથી ભજ્યા નહીં ભગવાન હેત ધરીને, તેથી જમના માર પેટ ભરીને, માટે રામ નામ સંભાળ.
ખાશો